વડોદરાની સંસ્કારી નગરી તરીકે ઓળખાતા શહેરમાં આવેલા બાગ બગીચાઓમાં નાગરિકોના પ્રવેશ માટે નોંધણી ફરજિયાત કરવા સામે આજે જાગો વડોદરા દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાંજે 5 વાગ્યે વડોદરા મહાનગરપાલિકા કમિશનર ઓફિસ ખાતે કમિશનર અરુણ બાબુને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનમાં જણાવવામાં આવ્યું હતું કે શહેરના બાગ બગીચાઓમાં આનંદ પ્રમોદ માટે આવતા નાગરિકો, વૃદ્ધો, બાળકો અને મહિલાઓને અસામાજિક તત્વો શોધવાના નામે નોંધણી કરાવવી પડે તે નિર્ણય નાગરિકોના માન સન્માનને ઠેસ પહોંચાડનાર છે. આ પ્રકારની નોંધણી પ્રજાને ગેરવાજબી રીતે હેરાન કરતી અને બદનામ કરવાના પ્રયાસ સમાન હોવાનું જાગૃત નાગરિકોએ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યા મુજબ, કમાટી બાગ જેવા જાહેર બાગોમાં રાજ્યભરમાંથી લાખો વિદ્યાર્થીઓ પ્રવાસે આવે છે, તેમજ હજારો યુવતીઓ ગૌરી વ્રત માટે આવે છે. લોકો બાબા સાહેબ આંબેડકરની સંકલ્પ ભૂમિમાં દર્શન માટે આવે છે. આવા સંજોગોમાં નોંધણી ફરજિયાત કરવાનો નિર્ણય મૂર્ખામીભરો અને અસંગત છે. ઉલ્લેખનીય છે કે રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડ જેવા વધુ ગીર્દીવાળા સ્થળોએ રોજ હજારો નાગરિકોની અવરજવર હોવા છતાં કોઈ નોંધણી જરૂરી નથી, તો પછી મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા બનાવવામાં આવેલા કમાટી બાગ જેવી ખુલ્લી અને જાહેર જગ્યા માટે આવા નિયમો શા માટે લાદવામાં આવે છે તે બાબતે નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ નિર્ણયને તરત પાછો ખેંચવાની માંગ જાગો વડોદરા દ્વારા કરવામાં આવી છે. આ આવેદનપત્ર દ્વારા રજૂઆત કરવા નરેન્દ્ર રાવત, અમી રાવત, વિજય વાધવાની, ચમન પરીખ અને દિનેશ લીખાચિયા સહિત મોર્નિંગ વોકર્સ જાગો વડોદરાના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
VADODARA શહેરમાં સૌથી મોટો બાગ કમાટી બાગ અને બીજા 130 બાગ VADODARA શહેરમાં આવેલા છે.
આ અને એટલે જ આનો વિરોધ કરી રહ્યો છે.
લોકોના આનંદ પ્રમોદ માટે અને લોકોનો સમય પસાર થાય, થાકેલાઓ માટે આરામનું સ્થળ એટલે કમાટી બાગ.
નાગરિકોને જે બાગ મહારાજાએ આપ્યો છે એમાં બધાની સિક્યોરિટીની વાત હોય તો સિક્યોરિટી એનહાન્સ થાય.
અને કમાટી બાગમાં સમગ્ર GUJARAT માંથી બાળકો પ્રવાસાર્થે આવે છે.
મોડર્ન ટેકનોલોજી યુઝ કરીને અત્યારે કમાન્ડ સેન્ટરથી આખા શહેરની સિક્યોરિટી જ્યારે મેન્ટેન થતી હોય તો બાગની કેમ ના થઈ શકે?
સાથે સાથે સંકલ્પ ભૂમિ જે દેશનું સૌથી મોટું તીર્થ બન્યું છે, લાખો લોકો આ દર્શનાર્થે બાબા સાહેબના આવે છે.
ખાલી આ અને રજીસ્ટ્રેશન કરવામાં જે નામ લખીને એન્ટર થવાની તો જે પ્રોસિજર કરવામાં આવશે, નામ લખીને થઈ જાય.
હવે એવા સમયે કોર્પોરેશન દ્વારા અસામાજિક તત્વો કમાટી બાગમાં આવે છે એવા બહાના હેઠળ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કરી અને સિગ્નેચર કરવાની વાત કરી.
મેં બી છેલ્લું 96થી રેગ્યુલર વોકર છું. મેં નથી જોયું કે આવી કોઈ અનિચ્છનીય બનાવ થયો એની કોઈ એફઆઈઆર નોંધી હોય કોર્પોરેશને.
હવે સહી કરવાથી કેવી રીતે સલામતી થઈ શકે એ મોટો પ્રશ્નાર્થ છે.
આ ચંદનના વૃક્ષની ચોરી થાય છે, ત્યાં સવારે અમે વોક કરવા જઈએ તો દારૂની બોટલો મળે છે.
આ મૂર્ખામીભર્યો નિર્ણય છે. આની પાછળ કોર્પોરેશનના સત્તાવાળાઓની મનસા વ્યાપારીકરણની હોય એવી લાગે છે.
આ તો સિક્યોરિટી લેપ્સ છે ને સિક્યોરિટીની જવાબદારી છે આ જોવાની.
આ બગીચો મહારાજા સયાજીરાવ ગાયકવાડે વડોદરાની જનતાને લોકાર્પણ કરેલો છે અને એના પર કોઈપણ પ્રકારની આ અસામાજિક તત્વોના નામે રિસ્ટ્રિક્શન લાવવું યોગ્ય નથી.
ત્યારે તો નાગરિકો નથી જતા એ ટાઈમે. તો ઇન that case અમારી ડિમાન્ડ છે કે સિક્યોરિટી એનહાન્સ કરો, કમાન્ડ સેન્ટર ત્યાં વિડીયો વોલથી આખું ગાર્ડનનું મોનિટરિંગ થાય, કેમેરાઝ વધારો, પણ આ જે નાગરિકોને હેરાનગતિ કરવામાં આવે છે.
એ બાબતે છેલ્લા એક વીકથી અમે આંદોલન કરી રહ્યા છે કે મહેરબાની કરીને જો સલામતીની ચિંતા હોય તો જવાબદારી તમારી છે. અમે કોર્પોરેશનનો ટેક્સ ભરીએ છીએ, એમાં બાગ બગીચાઓની જાળવણી થાય છે, અમારી સિક્યુરિટીની વ્યવસ્થા, સીસીટીવી સર્વેલન્સ, આ બધું કોર્પોરેશનમાં અમે ટેક્સ ચૂકવીએ છીએ, તો મહેરબાની કરીને આ પ્રકારનો તગલગી અને મૂર્ખામી ભર્યો જે અમને અપમાનજનક છે. અમે અસામાજિક તત્વોથી શહેરના નાગરિકો છીએ અને આ નિર્ણય પાછો ખેંચવા માટે છેલ્લા એક વીકથી અમે વિવિધ પ્રકારે આંદોલન કરેલ છે અને એ આંદોલનના ભાગરૂપે આજે કમિશનરશ્રીએ 5 વાગે અમારી ફાઇનલ મિટિંગ માટે બોલાવ્યા છે અને આખરી નિર્ણય લેવાશે કે આ પ્રકારના નિર્ણય પાછો ખેંચવાનો. જો એ પ્રકારે સમાધાન નહીં થાય તો અમે છેક સુધી લડી લઈશું અને કોઈ પણ સંજોગોમાં આ પ્રકારની વ્યાપારીકરણની પ્રવૃત્તિ કે અપમાનજનક કે મૂર્ખામીભર્યા નિર્ણય.